હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વજન ઘટાડવું છે તો weight loss કરવા માટે સૌથી પહેલાં આપણા હાથની અંદર એવા પોઈન્ટ આપેલા છે કે જે પોઈન્ટ આપણે પ્રેસ કરીએ તો એની મદદથી આપણા શરીરની અંદર ઘણી બધી બીમારી દૂર થઈ શકે છે. તો હવે અહીંયા આપણે સૌથી પહેલાં તમારા હથેળીની અંદર એવા પોઈન્ટ પ્રેસ કરવાના છે કે જેની મદદથી તમે તમારા પાચન તંત્રને ઠીક રાખી શકો છો, મજબૂત રાખી શકો છો, વધતા વજનને અટકાવી શકો છો અને સાથે સાથે તમને થાક ઓછો લાગે છે. તો સૌથી પહેલાં તમે તમારા શરીરની અંદર જે આપણો શુક્ર પર્વત છે, આપણા અંગૂઠાનો જે આ પર્વત છે, એની ઉપર અંગૂઠો છે, એની બરોબર લાઇનમાં જે આમ રાઉન્ડ કરેલી રેખા હોય એ અંગૂઠાની બરોબર મધ્યની આંગળી આગળની પાછળથી જો આ પોઈન્ટ છે દબાવો. Thyroid, diabetes, cholesterol, blood pressure અને પાચન તંત્ર, મોટાપો રોજ નિયમિત રીતે પાંચ મિનિટ સુધી હળવું હળવું સવાર, બપોર, સાંજ તમે આ પ્રેસ કરો તો આ બંને હાથમાં થોડું થોડું પ્રેસ કરવાથી તમારા શરીરની અંદર ખરેખર બીમારી ઘણી બધી ઓછી થઈ જાય છે, પાચન તંત્ર મજબૂત થાય છે. બહુ વધારે ભીસ નથી દેવાની, આપણા સ્નાયુને નુકસાન ન પહોંચે એ રીતે પોઈન્ટ દબાવવાનું છે. પહેલે દિવસે થોડું તમને વધારે પેઇન થશે, પરંતુ ધીરે ધીરે તમારા શરીરની અંદર પાચન તંત્ર ઠીક થવા લાગશે, એટલે તમને અહીંયા જે દુખે છે નહીં દુખે, ઉલટાનું મજા આવે છે. ઓકે, તો આ સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ કરવાનું છે. હવે આપણો મણિબંધનો જે ભાગ છે, મણિબંધના ભાગમાં તમારે આવી રીતે હળવા હાથે પ્રેસ કરવાનું છે, જેના કારણે ગેસેટિક એસેટિક પ્રોબ્લેમ્સ નથી થતા. વાત, પિત્ત અને કફ ત્રિદોષને આપણે કંટ્રોલમાં રાખીએ છીએ. તો સવાર, બપોર, સાંજ આવી રીતે તમે અહીંયા તેલથી મસાજ કરો અથવા તો ખાલી એમ હાથથી પણ પ્રેસ કરી શકો છો. માત્ર ને માત્ર પાંચ મિનિટ સુધી તમારે આ મણિબંધને પ્રેસ કરવાનો છે. બીજું કે આપણું જે કાન હોય છે તે કાનની બુટ્ટી આપણે પહેરીએ તો બુટ્ટીની બરોબર પાછળ અને કાનની ગળાની, એટલે અહીંયા જે ગળાનો ભાગ છે, ગળાથી બરોબર ઉપરનો ભાગ અને અહીંયા કાનની પાછળથી તમે લાવો એટલે આ બુટ્ટી પહેરીએ આપણે, એ કાન પૂરો થાય પાછળની સ્થિર જગ્યા અને અહીંયા ગળું પૂરું થાય તો એ જગ્યાએ આ બાજુ બંને પોઈન્ટ પ્રેસ કરવાના છે. હળવા હાથે બેથી ત્રણ મિનિટ પ્રેસ કરો પોઈન્ટ. તમારા મગજને બ્લડ લોહી મળે છે, બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે, એનાથી તમારા કરોડરજ્જુ મજબૂત થાય છે, કમરને પણ દર્દ ઓછું થાય છે અને માથાનો દુખાવો, માઇગ્રેન જેવી સમસ્યા હોય એ તરત મટે છે. અને બીજું થાક ઉતરે શરીરનો અને સાથે સાથે તમારા શરીરની અંદર મોટાપો વધતો નથી. તો તેલ છે તો કોઈ પણ તેલ ચાલે, કોપરેલ તેલ, રાઈનું તેલ, સરસિયાનું તેલ, હળવા હાથે તમે અહીંયા મસાજ પણ કરી શકો છો. નિયમિત રીતે માત્ર ને માત્ર મગના દાણા કરતાં પણ ઓછું એવું આમ આમ આંગળીના વેઢી આવે એટલું તેલ લઈને હળવા હાથે અહીંયા મસાજ કરવાનું રાખો, તમને ફરક જણાશે કે ના, ખરેખર તમારા પાચન તંત્રમાં પણ રાહત છે અને ઘણા બધા રોગોથી દૂર છે. હવે તમને થાક લાગે છે, કારણ વગરનું તમને આળસ આવે છે, તો આળસ દૂર કરવા માટે આપણે જે બિંદી લગાવે છે, બિંદીના ભાગે આવી રીતે પંદરથી વીસ વખત ટચ કરવાનું છે. પટ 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 અવાજ આવવો જોઈએ. તો આને કહેવાય આજ્ઞા બિંદુ જાગૃત કરી. તો આજ્ઞા બિંદુ જાગૃત કરો છો ત્યારે તમે એમ મને થાક નથી લાગતો, હું સ્ટ્રોંગ છું, મારી હેલ્થ બહુ સારી છે, આવું બસ બે ત્રણ વાર મનમાં ને મનમાં મેડિટેશન કરો, ખરેખર બધા રોગ દૂર થઈ જશે. ખરતા વાળનો પ્રશ્ન છે તો તમે આવી રીતે અહીંયા જે આપણા હાથ હોય છે, હાથના ટેરવાને આવી રીતે, એટલે તમારા ઉર્જા ઉત્પન્ન થાય છે, જે આપણા વાળના મૂળને મજબૂત કરે છે, જે રૂફ છે સ્ટ્રોંગ થાય છે. હવે આંખો છે તો આંખોમાં સ્ટ્રેસ લાગે છે, આંખોમાં થાક લાગે છે, રોટેટ કરો ઘડિયાળના કાંટાની જેમ. આંખોની એ એક્સરસાઇઝ બહુ સારી છે. હવે તમારે તમારા ગરદન છે તો એને એક્સરસાઇઝ કરવાની છે. થોડું પાછળની સાઈડ સીધા બેસો, શ્વાસ ભરો, ગરદન બને એટલી પાછળનો શ્વાસ રોકી રાખો. ત્રીસ સેકન્ડ સુધી શ્વાસ રોકી અને ગરદનને પાછી લો. આ એક્સરસાઇઝ કરવાથી તમારી થાઇરોઇડ ગ્રંથિ છે એને બહુ રાહત મળે છે. દિવસમાં દસ વખત આ હળવી બેઠા બેઠા આ એક્સરસાઇઝ તમારે કરવાની છે. જે લોકોને કમરનું દર્દ છે એ લોકો માટે ખાસ આ એક્સરસાઇઝ છે. કમરની પાછળની સાઈડ આપણે સૌથી પાછળ જે કરોડરજ્જુ પૂરું થાય છે ત્યાં અંગૂઠાની મદદથી આ પોઈન્ટ પ્રેસ કરવાના છે અને પાછળની સાઈડ થોડુંક બેન્ડ થવાનું છે. અને એ પછી રાઈટ સાઈડ, લેફ્ટ સાઈડ બેઠા બેઠા આ એક્સરસાઇઝ કરો, કમરનું દર્દ ગાયબ થઈ જાય છે. અથવા તો એમ પણ ન મટે તો કમર જે તમે કમરને નિયમિત રીતે થોડી મૂવમેન્ટ આપો, આવી રીતે બેઠો બેસો, એનાથી તમારું જે કમર છે એની પાસે ચરબી છે એ કમરના કરોડરજ્જુ પાસે જે વજન આવે છે એના હિસાબે લેડીઝ લોકોને કમરના દર્દ થતા હોય છે. તો કમરના દર્દમાં રાહત મેળવવા માટે કમરની એક્સરસાઇઝ કરો અને સાથે સાથે પેટ અને પેડુનો ભાગ દૂર કરવા માટે તમારે બેસવાનું છે અને માત્ર ને માત્ર દસ વખત બેઠા ખુરશી ઉપર કે સોફા પર બેઠા બેઠા તમારા પગના અંગૂઠાને ટચ કરવાનો છે.
આ એક્સરસાઇઝ તમે રોજ કરો. બે હાથે તમે ટચ ન કરી શકો તો જમણા હાથથી ડાબા પગનો અંગૂઠો, ડાબા હાથથી જમણા પગનો અંગૂઠો, માત્ર ને માત્ર બેઠા બેઠા તમે આવી રીતે વાંકા વળો. આની મદદથી તમારું પેટ ભીસાય છે, જેના કારણે તમારા પેટના સ્નાયુ મજબૂત થાય છે. તમારા શરીરની અંદર પેડુનો ભાગ દબાય છે, પેડુના સ્નાયુ મજબૂત થાય છે, એટલે પાચન શક્તિ એકદમ સ્ટ્રોંગ રહે છે. આ એક્સરસાઇઝ ડાયાબિટીસના દર્દીઓ માટે બહુ સરસ છે, કારણ કે સ્વાદુપિંડ છે એની પાસેથી ચરબી થોડી ઓછી થાય છે, જેના કારણે આપણા શરીરની ઇન્સ્યુલિન ગ્રંથિ એક્ટિવ થાય છે અને આપણા શરીરની અંદર કુદરતી રીતે ઇન્સ્યુલિન બનવા માંડે છે. તો ડાયાબિટીસના દર્દીઓને શુગર કંટ્રોલમાં રહે છે. તો રોજ તમારે આ સવાર, બપોર, સાંજ વીસ વીસ વખત બેઠા બેઠા પણ આ એક્સરસાઇઝ ફરજિયાત કરવાની. તો ધીરે ધીરે તમે આવી ટેવ પાડો. દિવસમાં ત્રણ વખત હુંફાળું ગરમ પાણી પીવો, સવારમાં ગ્રીન સલાડને ફ્રૂટનો ઉપયોગ કરો, બપોરે દહીં થોડું ખાઓ, રાત્રે દૂધનો ઉપયોગ કરો જમવામાં, બધું ઓછી ઓછી માત્રામાં, એકસાથે વધારે નહીં લેવાનું. સાથે બહારનું જમવાનું બંધ કરી દો, તીખું તળેલું બંધ રાખો ખાવાનું, ગળી વસ્તુ ન ખાઓ, શુદ્ધ સાત્વિક ઘરનું જમો, ભૂખ કરતાં ઓછું જમો. સો વર્ષ સુધી આટલું કરશો એટલે તમે નિરોગી રહી શકો છો, રોગ ઓછા થાય છે. સાથે સાથે મેડિટેશન કરો, પોઝિટિવ થિંકિંગ કરો, સારા પુસ્તકોનું વાંચન કરો. બસ સો વર્ષ સુધી તમે તમારા શરીરમાં કોઈ રોગ નહીં આવે. સાથે સાથે તમે તમારા સારા વિચારો અને સારી ટેવોને કારણે તમે બીજા લોકોને પણ ઉપયોગી સાબિત થશો. ધીરે ધીરે તમને જીવન જીવવાની ખૂબ મજા આવે છે. તમે પોતે પોઝિટિવ છો તો તમારા ઘરમાં પણ પોઝિટિવિટી આવશે, તમારા ઘરમાં શાંતિ આવશે અને જ્યાં શાંતિ છે ત્યાં માતા લક્ષ્મીનો કાયમી વાસ છે. તો સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. તો પહેલું સુખ તે જાતિ નરીએ, શરૂઆત આપણાથી કરીએ, પછી આપણે બીજાથી કરીશું. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી પસંદ આવી હોય તો તમારા ઘરમાં જે પણ કોઈ કચકચણું છે, નેગેટિવિટીનો સ્ત્રોત છે, એને આ વિડીયો જરૂર પહોંચાડજો. ખરેખર એમને થશે કે ના, ખરેખર મારે શાંત રહેવું જોઈએ, કારણ કે કોઈ વસ્તુ બગડી ગઈ છે તો એ સુધરવા તમે ગુસ્સો કરો છો તો એ વસ્તુ સુધરવાની નથી. એના માટે તમે શાંતિથી વિચારો કે આ વસ્તુ હવે સુધરવાની નથી, પરંતુ આ રિપીટેશન ન થાય એના માટે મારે શું કરવું જોઈએ એના વિશે વિચારો. ઓકે, તો ખરેખર સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.